જ્યાં કાઉન્ટિંગ થઈ રહ્યું છે ત્યાંથી અમારા સહયોગી મહેન્દ્ર પણ આપણી સાથે જોડાઈ ગયા છે અને તેમની પાસેથી લાઈવ અપડેટ મેળવીએ કે કોના સમર્થકો ત્યાં કેટલા પહોંચ્યા છે, મતગણતરી શરૂ થઈ છે પોસ્ટલ બેલેટની. મહેન્દ્ર.
હવે મત ગણતરી શરૂ થઈ છે. ટૂંક જ સમયમાં
જી જી સંધ્યા, આપને બતાવ્યું કે જે રીતે બનાસકાંઠા જિલ્લાની સાત વાવ વિધાનસભા બેઠકની જે પેટા ચૂંટણી યોજાય છે, જેનું મતદાન સિત્તેર પોઈન્ટ પંચોતેર ટકા યોજાયું, પંચાવન ટકા યોજાયું હતું. ચોક્કસપણે આજે જ્યારે આઠ કલાકના ટકોરે જે છે મતગણતરી શરૂ કરવામાં આવી છે અને સૌ પ્રથમ જે બેલેટ પેપરથી જે મતદાન થયું હતું તેની ગણતરી હાથ ધરવામાં આવી છે અને સાડા આઠ કલાકે જે ઈવીએમ મશીનથી થવાની છે. ચોક્કસપણે બતાવીશ કે આ જે મતદાન મતગણતરી કેન્દ્ર છે, મતગણતરી કેન્દ્ર ઉપર છે પોલીસો પણ ચુસ્ત બંદોબસ્ત કોટમાં લગભગ ચારસો જેટલા સુરક્ષા કર્મીઓ અહીંયા તૈનાત કરવામાં આવે છે. કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તેની સંપૂર્ણ તકેદારી પોલીસ દ્વારા, સુરક્ષા કર્મીઓ દ્વારા રાખવામાં આવી છે. અને અહીંયા જે છે આ વાવ બેઠક ઉપર ત્રિપાંખીયો જંગ કહી શકાય તે રીતે ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ વચ્ચેનો આ જંગ છે અને તેમાં કોણ બાજી મારશે તે એક જોવા માટેની તાવેદારી જે સમર્થકો છે. હવે ધીરે ધીરે જે રીતે ગણતરી શરૂ થઈ છે, બેલેટ પેપર શરૂ થઈ છે અને ઈવીએમથી લગભગ સાડા આઠ કલાક પછી જે ગણતરી શરૂ થશે અને એ પ્રમાણેના હવે જે સમર્થકો છે ધીરે ધીરે સ્થળ ઉપર પહોંચી રહ્યા છે. અને ખાસ કરીને ચોક્કસપણે વાત કરીશ કે આજે છે ગેનીબેન છે, ગેનીબેન છે પોતાનો ગઢ જે માને છે, ગઢને ટકાવી રાખવાના પ્રયાસો કરે છે, જ્યારે માવજીભાઈ છે, માવજીભાઈ પણ તેટલી જ દાવેદારી કરી રહ્યા છે. જે રીતે અંબાજી ખાતે જે એક ચૌધરી સમાજની એક જે બેઠક મળી હતી તેના અંદર પણ પોતે જે છે ચૌધરી સમાજના જે લોકોને એક થવાની વાત કરી હતી તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક ભારે અસર પડે તેવું એક વસ્તુ જોવા મળી રહી છે. અને હાલ તબક્કે જે મતગણતરી શરૂ થઈ છે અને જે છે લગભગ બસો ઉપરાંત જે કર્મચારીઓ છે એ મતગણતરીની કામમાં લાગેલા છે. સંધ્યા.